Shehera તાલુકાના ડુમેલાવ જંગલમાંથી મહિલાની હત્યા કરાયેલી લાશનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડુમેલાવ ગામના જંગલમાં આવેલ ખેત તલાવડીમાંથી ચારેક દિવસ અગાઉ ગોધરા તાલુકાના કુંડલા ગામની બત્રીસ વર્ષીય પરિણીતા રંજન પટેલની રહસ્યમય રીતે હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ ઘટનાને પગલે શહેરા પોલીસ સહિત પંચમહાલ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ ઘટનામાં પોલીસે જરૂરી કાર્યવાહી કરી પરિણીતાની લાશનું પેનલ પીએમ કરાવ્યું હતું. ત્યારબાદ તેના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. જોકે ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે પરિણીતાના ભાઈની ફરિયાદના આધારે અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધી શહેરા પોલીસ તેમજ પંચમહાલ એલસીબી અને એસઓજીની અલગ અલગ ટીમો બનાવી હત્યાના ગુનામાં સંડોવાયેલા હત્યારાને શોધી કાઢવા માટે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જેમાં પોલીસ દ્વારા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવતા શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામના ભુવાનું કામ કરતા દિલીપ ડામોરને શકમંદ તરીકે ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પૂછપરછ કરાતા ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. પૂછપરછ દરમિયાન દિલીપ ડામોરના મૃતક મહિલા રંજન સાથે પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાને કારણે તેઓ અલગ અલગ જગ્યાએ મળતા હતા અને મૃતક મહિલા રંજન તેની સાથે કાયમી રહેવા માંગતી હોય, પરંતુ આરોપી દિલીપ ડામોર તેની પ્રેમિકા રંજનને રાખવા માંગતા ન હતો, જેને પરિણામે આરોપી દિલીપ ડામોરે મૃતક રંજનને બનાવ સ્થળે બોલાવી સાયકલના બ્રેક વાયરથી ગળે ટૂંપો આપી હત્યાને અંજામ આપ્યાની હકીકત બહાર આવી હતી. ઘટના સ્થળે મૃતક મહિલાની લાશ પાસેથી શ્રીફળ અને ફૂલ મળ્યા હોવાથી પોલીસ દ્વારા શંકાના આધારે પ્રેમી ભુવાની પૂછપરછ કરવામાં આવતા પોલીસે હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી.
સેવા પછી તો કર્મચારી તો ફાળેલા નહીં મેં હોસ્પિટલ.
ગઈ તારીખ પચીસ ત્રણ પચીસના રોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર એક બેનની હત્યા બાબતેની ફરિયાદ દાખલ થયેલી. એની વિગત એવી છે કે આ શહેરા પોલીસ સ્ટેશનના ડુમેલાવ ગામના જંગલમાં આવેલ ખેત તલાવડીની અંદર એક સ્ત્રીની લાશ મળી આવેલી અને એ બાબતે ફરિયાદી સંજય આરતસિંહ પટેલ નાઓએ પોતાની બેન રંજનબેન કેવળભાઈ મનસુખભાઈ પટેલની હત્યા બાબતે ફરિયાદ દાખલ કરેલી હતી. આમાં હકીકત એવી છે કે રંજનબેનને કોઈ અજાણ્યા ઈસમે ગળે વાયર લગાવીને, ગળે ટૂંપો આપીને એની હત્યા કરેલાની હકીકત જણાઈ આવેલી અને એ ગુનો અનડિટેક્ટ હોય, જે ડિટેક્ટ કરવા માટે પંચમહાલ જિલ્લા રેન્જ આઈજીપી શ્રી તેમજ પંચમહાલ પોલીસ અધિક્ષક શ્રી સોલંકી સાહેબનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ, એ આધારે આ તપાસ આગળ અમે સંભાળેલી, સારું કરેલી અને શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ એલસીબી એસઓજીની ટીમો અલગ અલગ બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો સઘન પ્રયત્નો કરવામાં આવેલા અને ટેકનિકલી અને હ્યુમન સોર્સિસની મદદથી હકીકત જાણવા મળેલી કે આ ગુનાની અંદર સગમન તરીકે દિલીપભાઈ ડામોર, ગલાભાઈ ડામોર રહે માતરિયાઓના હોવાની શક્યતા જણાઈ આવેલી અને એ બાબતે તપાસ આરંભી હતી. એમાં હકીકત જાણવા મળેલી કે આ દિલીપભાઈ ગલાભાઈ ડામોરનાઓને એ એક ભુવા તરીકેની કામગીરી કરતા હતા અને તેમના કુંડલા ગામના રંજનબેન સાથે આંખ મળી જતા પ્રેમ સંબંધો બનેલા અને એના કારણે એ બંને અલગ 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 જગ્યાઓ પર એકબીજાને અનેક વખત મળતા હતા અને આ રંજનબેન એની સાથે રહેવા માટે ઘણી વખત પ્રયત્ન કરતા હતા અને આ જે આરોપી છે દિલીપ ગલાભાઈ ડામોર, એ એને પોતાની સાથે રાખવા ખરેખર માગતા ન હતા. એ પોતે પરિણીત હતા અને આ રંજનબેન તેની સાથે કાયમી એના પતિને છોડીને રહેવા માટે ફોર્સ કરતા હતા, જેથી એનાથી કંટાળી જઈને આ આરોપીએ પચીસ તારીખના રોજ, ચોવીસ પચીસની નાઇટના રોજ આ બેનને ત્યાં બોલાવેલા અને એને બોલાવી એને ગળે પોતાના ઘરેથી જે વાયર લઈને, સાયકલનો વાયર લઈને ગયેલો અને એ વાયર આ બેનના ગળામાં વીંટાળી અને એને ગળે ફાંસો આપી એની હત્યા કરેલી હતી. અને આ પહેલો બંને વચ્ચે આ એને સાથે રહેવા બાબતે ચકમક જરેલી અને ઝઘડો પણ થયેલો હતો અને આ ગુનાના કામને હકીકત જે પુરાવા એકઠા કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપી ભુવાની કામગીરી કરતો હતો એટલે એના ઘરેથી નીકળવાનું હોય તો આવી રીતે ઘણી વખતે કોઈ બીમાર હોય એની વિધિ કરવા માટે રાત્રિના જતો હોય છે, એટલે ઘરેથી નીકળવા માટે આ બધી વસ્તુ સાથે લઈને નીકળેલો, જેથી કરી એના ઘરમાં પણ કોઈ શંકા જાય નહીં અને એ રીતે સાથે લઈને આ ત્યાં ગયેલો. પણ ખરેખર એવી કોઈ વિધિ કરીએ કે એવી કોઈ હકીકત જણાયેલી નથી.